નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે Narendra Modi, Prime Minister of India, એમને ટ્રમ્પ કેમ ગગલાવી રહ્યા છે, અમેરિકા કેમ બ્લેકમેલ કરી રહ્યું છે, એના બે કિસ્સાઓની આપણે વાત કરવાની છે. તમને ખબર હશે કે ન્યુયોર્ક ટાઈમ્સે જાન્યુઆરી બાવીસ ના ગાળામાં, બાવીસ, મારી પાસે એનડીટીવી નો એક રિપોર્ટ છે કે India bought Pegasus as part of defence deal with Israel in two thousand seventeen. આ રિપોર્ટ અને બીબીસી નો પણ એ જ રિપોર્ટ છે એકત્રીસ જાન્યુઆરી બે હજાર બાવીસ નો. આ બે રિપોર્ટ એમ કે છે અને અમેરિકાનું પ્રતિષ્ઠિત અખબાર ન્યુયોર્ક ટાઈમ્સે નરેન્દ્ર મોદીની સરકારે એનએસઓ પાસેથી, એટલે કે ઇઝરાયલની કંપની પાસેથી પેગાસસ સ્પાયવેર એ ત્રણસો કરોડ રૂપિયામાં, આમ તો ટુ બિલિયન ડોલર એમાં ખરીદ્યું, એનો અહેવાલ એ આપણી સામે છે. અને એ અહેવાલને એમણે કોન્ટ્રાડિક્ટ કરવો જોઈએ એવું ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ બહુ સ્પષ્ટપણે આગ્રહપૂર્વક કહ્યું હતું. અને સુબ્રમણ્યમ સ્વામીના શબ્દો હતા એ વખતે, એમણે જાન્યુઆરી ઓગણત્રીસ બે હજાર બાવીસના રોજ જે ટ્વીટ કર્યું હતું, એક્સ ઉપર લખ્યું હતું કે Modi government must rebut New York Times revelation today that it did indeed subscribe by payment from taxpayers' money of rupees three hundred crore to spyware Pegasus sold by Israel N S O company. This implies prima facie our government misleading Supreme Court and Parliament. Watergate? Subramanian Swamy, January twenty-nine, two thousand twenty-two. હવે આ અહેવાલ બહુ સ્પષ્ટ એ વખતે હતો ને સુપ્રીમ કોર્ટમાં તો તુષાર મહેતાએ જે ખંડપીઠ જસ્ટિસ સૂર્યકાંત અને જસ્ટિસ એન કોટીશ્વર સિંહ એમની સામે જે રજૂઆત કરી, એનું પેન્ડિંગ રાખવાની વાત અને આનું ડિનાયલ ને વગેરે વગેરે વગેરે, કારણ કે પ્લી આમાં છે ને સિનિયર એડવોકેટ કપિલ સિબ્બલ પિટિશનર વતી ઉપસ્થિત થયા હતા અને એ આ બે હજાર બાવીસના ઓગસ્ટ પચીસમાં, એટલે પચીસ ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ top court said the technical panel appointed by to probe the unauthorized use of Pegasus found some malwares in five of the twenty-nine exam, examined cell phones, but it could not be held that the Israel spy, spy, spyware were used. હવે તમે જાણો છો કે વાત હવેથી શરૂ થાય છે. ભાઈ શ્રી નરેન્દ્ર મોદી એ ઇઝરાયલ જાય છે, ત્યાં ખાડીમાં એના જળમાં prime minister Netanyahu, Benjamin Netanyahu, Bibi, જેમને એમનું પેટનેમ બીબી છે, એમની સાથે પેન્ટ જરા ઊંચું કરીને એ પાણીમાં છબછબિયા પણ કરે છે, એટલે પગ પલાળે છે. અને પાછા મને લાગે છે કે એવું પણ એ વખતે જાહેર થયાનું મને સ્મરણ હતું કે દરિયાના પાણી કઈ રીતે મીઠા કરી શકાય એવી ટેકનોલોજી એ લાવવાના હતા. હવે લાવ્યા ન લાવ્યા, શું થયું એ તો આપણને ખબર નથી. મને લાગે છે સરકારે એના વિશે આપણને જણાવવું પડે. પણ ભાઈ શ્રી નરેન્દ્ર મોદી એ વાત ભૂલી ગયા કે બેન્જામિન નેતન્યાહુ એમનો સંપૂર્ણ આધાર એ અમેરિકા છે. અમેરિકા ઉપર એ નિર્ભર છે અને અમેરિકાનો પ્રેસિડેન્ટ જો ઈચ્છે તો એ બધા જ રહસ્યો એ છે ને ખોલી દે એમ છે. અને ટ્રમ્પભાઈને તો તમે જાણો છો, ટ્રમ્પભાઈને બબ્બે વખત બેન્જામિન નેતન્યાહુ મળ્યા અને એમણે આ બધા જ રહસ્યો ખોલી દીધા પેગાસસ સહિતના, કે ભારતે પેગાસસ ની ખરીદી એનએસઓ પાસેથી કરી છે, ઇઝરાયલ કંપની પાસેથી. આપણે ત્યાં અદાલતમાં એ પુરવાર થાય કે ન થાય, સ્વયં નેતન્યાહુ, ઇઝરાયલનો પ્રાઇમ મિનિસ્ટર, એ આ દાણા વટાણા વેરી નાખે છે ટ્રમ્પભાઈની પાસે, કારણ કે એનો એનું અવલંબન એ બાઇડન હોય કે ટ્રમ્પ હોય એમના ઉપર રહે છે. અને ઇઝરાયલનું અસ્તિત્વ પણ પરાપૂર્વથી, પરાપૂર્વથી એટલે કે જ્યારથી ઇઝરાયલનું અસ્તિત્વ થયું એ એને આકાર લીધો ઓગણીસો ને અડતાલીસ થી, એ અમેરિકા ઉપર અવલંબિત છે. અને ઓર ખીંચ મુજે જોર આતા હૈ, ઘણી વખતે ના હું તો હુમલો કરીશ એટલે અમેરિકા એને શાંત પાડે, તો કહેશે કે લાવો મને કંઈક કેટલા બિલિયન ડોલર તમે મદદ કરો છો. આ છે ને ઇઝરાયલની પરંપરા રહી છે.
અને આપણા ભાઈ શ્રી ટ્રમ્પભાઈને અગલી બાર ટ્રમ્પ સરકાર, નમસ્તે ટ્રમ્પ, હાઉડી મોદી, આ બધું જે કરી આવ્યા હતા બે હજાર ને વીસ ની જયારે પેલી ચૂંટણી હતી ત્યારે, અને ત્યારે ટ્રમ્પભાઈ હારી ગયા હતા. ખરેખર તો આપણો પ્રાઇમ મિનિસ્ટર એ બીજા દેશની ચૂંટણીમાં ભાગ ન જ લઈ શકે, પણ નરેન્દ્રભાઈ જેનું નામ એન્ટાયર પોલિટિકલ સાયન્સમાં કદાચ એવું ભણાવવામાં આવતું હશે, કારણ કે એમની એન્ટાયર પોલિટિકલ સાયન્સમાં માસ્ટરની ડિગ્રી છે એમ કહેવાય છે, એટલે કદાચ વિશ્વમાં એકમાત્ર એન્ટાયર પોલિટિકલ સાયન્સમાં માસ્ટર કરનારે હશે. હવે એમણે દાખલ કર્યો કોઈ એનઈપીમાં આવો પ્રોગ્રામ દાખલ કર્યો હોય તો મને ખબર નથી, I am open for correction. પણ એ એટલું સમજવા, એમને એટલું ભાન હોવું જોઈએ કે જે ટ્રમ્પભાઈને એ my dear friend કહે છે, એ ટ્રમ્પભાઈ એ નેતન્યાહુને અ ગ્રેટેસ્ટ ફ્રેન્ડ કહે છે. My friend is coming, my friend Modi is coming to meet me, એવું છે ને. ટ્રમ્પભાઈએ મને લાગે છે ત્યાં સુધી સપ્ટેમ્બરમાં જ્યારે ચૂંટણી ચાલી રહી હતી આ વખતની બે હજાર ચોવીસની, ત્યારે છે ને ટ્વીટ કરેલું, એટલે એક્સ ઉપર લખેલું. પણ ભાઈ શ્રી મોદીને એમ લાગ્યું કે આ તો કમલા હેરિસ કદાચ જીતી જાય તો, એન્ટાયર પોલિટિકલ સાયન્સ વાળાઓને જરા દૂરનું જોવા એમનું દેખાતું હોય. હવે ટ્રમ્પભાઈ જીતી ગયા અને એટલા માટે ટ્રમ્પભાઈએ એમને છે ને અવગણ્યા. એ તો તમે બધા જાણો છો, એટલે મારે તમને કંઈ ફરી ફરીને કહેવાની જરૂર નથી. પણ ટ્રમ્પે એક વાત બરોબર કરી કે I miss you in September. ટ્રમ્પે કહ્યું તું, ભાઈ સપ્ટેમ્બરમાં જવાના હતા ત્યારે ચૂંટણીનો માહોલ હતો અને એ વખતે ટ્રમ્પભાઈને એ મળશે એવી ટ્રમ્પની અપેક્ષા હતી, પણ ટ્રમ્પને ભાઈએ મળવાનું ટાળ્યું અને મળવાનું ટાળ્યું એટલે ટ્રમ્પ તો ટ્રમ્પ છે, એ તો વારો કાઢી લે. અને એટલા માટે જ એ છે ને ટેરિફના મુદ્દે હજુ ગઈકાલે પણ એણે છે ને સ્ટેટમેન્ટ કર્યું છે અને હવે તો છે ને વિડીયો તરત જ બહાર આવે છે. ટ્રમ્પ છે ને તમારે તમારે લોકોએ જો જોવું હોય તો તમારે વ્હાઇટ હાઉસની વેબસાઇટ ઉપર એ જવું, તમારે જેને સીએનએન અને એબીસી એ અમેરિકાની જે ન્યૂઝ એજન્સીઓ છે ત્યાં પણ છે ને વિડીયો મુકાય છે. ન્યુયોર્ક ટાઈમ્સ અને વોશિંગ્ટન પોસ્ટ પણ તમે જોઈ શકો છો. હું તો સવારમાં ઉઠતા વેત પહેલું કામ વ્હાઇટ હાઉસની વેબસાઇટ ઉપર જવાનું કરું છું, કારણ કે આ અટકચાળો કયો નવો કર્યો ડોનાલ્ડ ટ્રમ્પે એની મને છે ને ખાસ ઉત્સુકતા હોય છે જાણવાની. ગઈકાલે એમણે કહ્યું કે ભારતે ટેરિફ ઘટાડવા માટે ની તૈયારી દાખવી છે. આપણે ત્યાં ભાઈઓ કહે છે કે ના, એવું તો નથી, હજુ તો છે ને અમે વિચારી રહ્યા છીએ ને આમ કરી રહ્યા છીએ, પણ સાહેબ તો બોલતા જ નથી, મોટા સાહેબ બોલતા નથી, કારણ કે મોટા સાહેબના રહસ્યો છે ને એ ટ્રમ્પભાઈની પાસે પહોંચી ગયા છે. અને દેશના બહુ જ જાણીતા પત્રકાર હેમંત અત્રી, એમની સાથે આજે હું વાત કરતો હતો, ક્યારેક આપણે પણ આપણી ચેનલ ઉપર એમને જોડીશું. એમણે મને કહ્યું કે ટ્રમ્પભાઈની પાસે પેગાસસના રહસ્યો નેતન્યાહુએ પહોંચાડી દીધા છે કે ભારતે પેગાસસ ખરીદ્યું છે કે નહીં. અને બીજું, મારી પાસે એક આખું લિસ્ટ છે અને રાહુલ ગાંધીએ તો બહુ સ્પષ્ટપણે લોકસભામાં વિપક્ષના નેતાએ તો બહુ સ્પષ્ટપણે કહ્યું હતું ને એ પોતાના સેલફોન ઉપર હેલો મોદી, મોદીજી કેસે હૈ એમ કરીને કહે છે, કારણ કે ચારો ઓર હમારે જાસૂસ ફેલે રહેતે હૈ. આ ડાયલોગ મેં તમને કદાચ મોદીજીના મોઢે એમણે મને જે કહેલો એ છે ને સંભળાયો હતો ક્યારેક, મેં કહ્યું તું તમને, કારણ કે હું જ્યારે સંભાવમાં એડિટર થયો, હજુ તો બેઠો પણ નહોતો, ત્યાં જઈને મેં ચાર્જ પણ નહોતો લીધો, એમનો ફોન આવ્યો, અભિનંદન. મેં કીધું શેના માટે? તો કે એડિટર થવા માટે. હવે મેં કીધું ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપમાં જે એડિટર થયો હોય એને આ તો બહુ નાનું પેપર છે, અને it is nice of Kiran Vadodariya કે મને સારું પેકેજ આપ્યું છે. પણ મેં કીધું મેં તો કોઈને કહ્યું નથી, પણ તમને ક્યાંથી ખબર પડી? હમારે જાસૂસ ચારો ઓર ફેલે રહેતે હૈ. ભાઈ શ્રી ચીફ મિનિસ્ટર હતા અને એમનો આ ડાયલોગ હતો. અને જાસૂસી કરવી એ એમની પ્રકૃતિ છે.
આ બીજાની ઉપર જાસૂસી કરવી. આ મને જે કહેલું એ, અને રાહુલ ગાંધીએ કહ્યું કે મારા ફોનમાં, મારા સેલ ફોનમાં એ પેગાસસ ઇન્સ્ટોલ છે. પેગાસસ છે ને એને માટે કોઈ ફોન ફિઝિકલી તમારી પાસે હોય એવું નહીં, એ તો વોટ્સઅપથી તમારા ફોનમાં ઇન્સ્ટોલ થઈ શકે. મારા ફોનમાં પણ કદાચ હોય તો મને બહુ આશ્ચર્ય નહીં થાય, પણ મને કંઈ ફેર નથી પડતો, આપણા એવા ધંધા નથી. પ્રશાંત કિશોર એણે પણ જેને ફરિયાદ કરી હતી, એ તો આમ તો મોદીનો માણસ, પણ એ પાછા મોદીના વિરોધીઓને માટે પણ સલાહકાર થતા હતા. અશોક લવાસા જે ખરેખર અપરાઇટ ઇલેક્શન કમિશનર હતા, મોદીએ જ એમને નિમેલા. મેં તમને વાત કરેલી ભૂતકાળમાં. અશોક લવાસા એમણે છે ને નરેન્દ્ર મોદી અને અમિત શાહના સંદર્ભમાં પેલા ચીફ ઇલેક્શન કમિશનર અને બીજા એક કમિશનર એમના મત સાથે અસંમતિ દર્શાવી હતી, અને અશોક લવાસાની દીકરી એ લેહમાં એ આઈએએસ અધિકારી તરીકે એણે ભારતીય જનતા પાર્ટી, એ વખતે અવિભાજ્ય ભારતીય અવિભાજ્ય જમ્મુ કાશ્મીર હતું, અને એના છે ને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ રૈના એ ચૂંટણી વખતે બધાને કેશ નાણાં પહોંચાડી રહ્યા હતા, એની એફઆઈઆર એણે કરી હતી. પછી તો એને ટ્રાન્સફર કરી નાખી ત્યાંથી. પણ એ અશોક લવાસાને પણ ઇલેક્શન કમિશન કમિશનમાંથી વિદાય કરી લીધા અને એમને જેને ઇન્ટરનેશનલ લેવલ ઉપર એક બેંકમાં ભારતના પ્રતિનિધિ તરીકે મોકલી આપ્યા હતા. આપણા અમારા એસપી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર હતા હરીશ પાઠ, ડોક્ટર હરીશ પાઠ, દુનિયાભરમાં જાણીતા સાયન્ટિસ્ટ, એમના એ શાળા થાય. એ અશોક લવાસા એમને આમ તો ચીફ ઇલેક્શન કમિશનર થવાના હતા, પરંતુ નરેન્દ્ર મોદીને તો કયા ઘરા જ જોઈએ, એટલે એને અશોક વર્મા, જી પરમેશ્વરન, એચડી કુમાર સ્વામી, સિદ્ધરામૈયા, અભિષેક બેનર્જી, સિદ્ધાર્થ વરદરાજન, ઉમર ખાલિદ, સ્ટેન સ્વામી, અશ્વિની વૈષ્ણવ, એ તો પાછા મિનિસ્ટર, પાછા એમના પોતાના જ મિનિસ્ટર, ઓગિયન, આ દલાઈ લામાના પેલા સાથીઓ, બીજા બધા પણ કેટલાક, વીકે જૈન, અરવિંદ કેજરીવાલનો પર્સનલ આસિસ્ટન્ટ, આ બધા લોકો, એ બધાએ તો છે ને પોતાના ફોનમાં, પોતાના મોબાઈલમાં પેગાસસ હોવાની ફરિયાદ અથવા તો એની શંકા વ્યક્ત કરી હતી. આ છે ને હકીકત. હવે આ નેતન્યાહુ અને ટ્રમ્પભાઈ એ મળે, મેં કહ્યું ને, મેં બે દાખલા આપ્યા તમને. એક મારી પાસે બીબીસી નો છે અને ન્યુયોર્ક ટાઈમ્સ પાછા એનડીટીવી, એનડીટીવી એ પાછો રિપોર્ટ આપેલો. હા, એનડીટીવી નો રિપોર્ટ હતો. હવે એ એનડીટીવી નો રિપોર્ટ એ વખતે January twenty nine two thousand twenty two, Pegasus spyware deal. આ છે ને the New York Times report also referred to Prime Minister Narendra Modi's visit to Israel in June, July two thousand seventeen to become the first Indian Prime Minister to visit the country. Uh, Indian government has been accused of using Pegasus for targeting surveillance in the country. મેં કહ્યું એમ કે નરેન્દ્રભાઈને તો આમ તો છે ને બધા પોતાના પક્ષના અને વિપક્ષના નેતાઓને અને અમુક લોકોને એમની ઉપર જાસૂસી કરવાની ફાવટ એ ઘણી ઘણી જૂની એમની આદત છે. એ મુખ્યમંત્રી હતા ત્યારે, કદાચ એના પહેલાથી પણ હશે. તો એમના પોતાના શબ્દો મેં કહ્યા તમને, હમારે જાસૂસ ચારો ઓર ફેલે રહેતે હૈ. અને તમને ખ્યાલ હોય તો બહુ સ્પષ્ટપણે કહું કે અમિત શાહ જ્યારે તડીપાર હતા સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ, ત્યારે ગુજરાત ભવનના રૂમ નંબર ત્રણમાં હતા અને એ વખતે અમિત શાહ ઉપર પણ વોચ રખાતી હતી. અને બીજું કે નરેન્દ્ર મોદીની સરકારમાં, ગુજરાત સરકારમાં હંમેશા બે મંત્રીઓને દિલ્હીએ મોકલતા હતા, એક મંત્રી બીજાની ઉપર છે ને વોચ રાખે, આ એમની આદત. પણ ભાઈશ્રીને નેતન્યાહુ સાથે બહુ જ ગરોબો છે એવું બતાવવાની કોશિશ કરે અને ઇઝરાયલને મુસ્લિમો પ્રત્યે ઘૃણા છે એટલે એ એમનું કોમન ફેક્ટર હોય કદાચ, અને એમને એમ લાગતું હોય કે આ આપણે ગળે મળ્યા, હગિંગ કર્યું એટલે છે ને આપણે તો છે ને દોસ્ત થઈ ગયા, પણ હગિંગ થી છે ને બગિંગ પૂરું પૂરું નથી થતું. હગિંગ કરે પણ એમનું બગિંગ તો પાછું થતું જ હોય છે. અને એટલે જ નેતન્યાહુ એ ટ્રમ્પભાઈની પાસે બધા જ રહસ્યો મોદી શ્રીના એ એમણે પહોંચાડી દીધા છે અને એટલા માટે જ ટ્રમ્પની હિંમત ચાલે છે કે ભાઈ, તમે રશિયા પાસેથી તો અત્યાર સુધીમાં ઘણા બધા શસ્ત્રો ખરીદ્યા છે, હવે તમે અમારી પાસેથી ખરીદો. મને લાગે છે કે આપણે સાર્વભૌમત વાળો દેશ છીએ, સોવરિન કન્ટ્રી છીએ અને આપણા દેશને અમેરિકા ડિક્ટેટ કરે એ તો નરેન્દ્ર મોદીના શાસનમાં જ થઈ શકે. આપણને બીજો દેશ નેપાળને ડિક્ટેટ નથી કરી શકતો અમેરિકા, ચાઇનાને ડિક્ટેટ નથી કરી શકતો. આપણે ગઈકાલે જ વાત કરી કે ચાઇના અને નેપાળના લોકોને હાથમાં બેડીઓ અને પગમાં બેડીઓ સાથે મોકલ્યા નહોતા પાછા, એમને તો બાઇજ્જત પાછા મોકલાવ્યા જે ગેરકાયદે ત્યાં ઘૂસેલા હતા એ લોકોને. ભારતીયોની ચાર ખેપ એવી આવી કે જે બેડીઓ હાથમાં અને પગમાં બેડીઓ, અને બીજું કે એ લોકો ઇન્ટરવ્યુ આપે નહીં કોઈને, કોઈ મીડિયા એમના સુધી પહોંચે નહીં, એની પણ ખાસ તકેદારી રાખવામાં આવી. ગુજરાતમાં તો સવિશેષ રાખવામાં આવી. પંજાબમાંથી એક માઈનો લાલ હતો કે જેણે છે ને ઇન્ટરવ્યુ આપ્યા અને એ ઇન્ટરવ્યુ છપાયા. એ એ અખબારોને પણ હું તો સલામ કરું. એટલે પ્રશ્ન એ છે કે મારા દેશનું અપમાન એક ટ્રમ્પ છે ને એ કરી જાય એ તો કેમ ચાલે? મારો દેશ એ સોવરિન કન્ટ્રી છે, મારા દેશના નિર્ણયો મારા દેશમાં લેવાશે, મારા દેશ થકી લેવાશે, મારા પ્રાઇમ મિનિસ્ટર અને મારી મારું મંત્રી મારું મંત્રી પરિષદ લે અથવા તો વિપક્ષ સાથે ચર્ચા વિચારણા કરીને લે, મારો દેશ નક્કી કરે. અમેરિકા કોણ કહેનારું કે તમે છે ને રશિયા સાથે રશિયા પાસેથી બહુ શસ્ત્રો ખરીદ્યા, હવે અમારી પાસેથી શસ્ત્રો ખરીદો. પ્રશ્ન એ છે, જ્યારે તમારો નેતા એ એના એના કેટલાક રહસ્યો એ ટ્રમ્પભાઈની પાસે હોય ત્યારે એ બોલી ન શકે અને એ બોલી શકતા નથી. પેલા ભાઈને મોકલાવ્યા ત્યાં આગળ ગોયલને, પિયુષ ગોયલ દિલ્હીએ હાથ દઈને પાછા આવ્યા અને દિલ્હીમાં પાછા લગ્નમાં શરીક થઈ ગયા પેલા અકાલી દળ વાળા ભાઈ સુખબીર સિંહની દીકરીના લગ્નમાં. એવું જ એને નીતિન ગડકરી પણ ત્યાં દેખાયા. કદાચ ફરીને પાછા છે ને અકાલી દળ સાથે એમણે છે ને ગરોબો બાંધવાનો હશે, કારણ કે પરાપૂર્વથી જનસંઘથી માંડીને ભારતીય જનતા પાર્ટી સુધી પંજાબમાં અકાલીએ જ્યારે જ્યારે શાસન કર્યું છે ત્યારે એના આંગળીયાત તરીકે જનસંઘ અથવા તો ભારતીય જનતા પાર્ટી રહી છે, કારણ કે ત્યાં ભારતીય જનતા પાર્ટીની કે જનસંઘની કોઈ જાજી વજૂદ હતી નહીં.
પણ સંત ભિંડરાવાલે એમને શહીદ, અરે સંતનું બિરુદ જ્યારે અપાતું હતું અકાલી દળ તરફથી, ત્યારે પણ ભારતીય જનતા પાર્ટી એની સામે અવાજ નહોતો નહોતી ઉઠાવી શકતી કે he was a terrorist. અને જેણે એ એ છે ને ખાલિસ્તાનવાદી ચળવળ ને માટે તો એણે છે ને સુવર્ણ મંદિર પર કબજો જમાવ્યો હતો અને ભારત ભારતના લશ્કરને ઇન્દિરા ગાંધી, પ્રાઇમ મિનિસ્ટર ઇન્દિરા ગાંધીએ મોકલાવ્યું ત્યારે છે ને એની એ એટલા માટે તો પ્રાઇમ મિનિસ્ટર ઇન્દિરા ગાંધીની શહીદી થઈ. અને એ વખતે લશ્કરી વડા જે હતા એસ વૈદ્ય, એમની પણ શહીદી થઈ, એમને મારી નાખ્યા ખાલિસ્તાનવાદીઓએ અને ઇન્દિરા ગાંધીને પણ મારી નાખ્યા ખાલિસ્તાનવાદીઓએ. કમસે કમ આપણે આપણે પ્રજા તરીકે આ બધી બાબતોથી વાકેફ છીએ કે નહીં? તમને અમે તો કહીએ છીએ, બાકી તમારે તથ્યો તપાસવા હોય તો મેં તમને છે ને બધા જ સંદર્ભો આપી દીધા છે, એટલે તમે તમારી રીતે પણ ચકાસી શકો છો અને તમે પણ પ્રશ્ન કરી શકો છો કે આપણો પ્રાઇમ મિનિસ્ટર મૂક પ્રેક્ષક કેમ બનીને બેઠો છે? પ્રશ્ન આ છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ તથ્યો અને સત્યો રજૂ કરનારી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.